હાલ એક ખૂબ જ દુઃખદ ખબર સામે આવી રહી છે. તો આજકાલ લોકો પાસે સમયની અછત છે. આપણી પાસે જે પણ સમય હોય છે તે મોબાઈલ અને લેપટોપની સ્ક્રીન જોવામાં પસાર કરીએ છીએ. નેશનલ લાઇબ્રેરી ઓફ મેડિસિનના ડેટા અનુસાર 2022 સુધીમાં સમગ્ર વિશ્વમાં દરેક વ્યક્તિ મોબાઈલ પર દિવસમાં લગભગ 19 કલાક વિતાવતો હોય છે. લોકો તેમના દિવસની શરૂઆત મોબાઈલ પર મેસેજ વાંચીને કરે છે. એટલું જ નહીં, રાત્રે સૂતા પહેલાં પણ લોકોનું મન માત્ર મોબાઈલ પર જ કેન્દ્રિત રહે છે. જો સામાન્ય લોકોના મોબાઈલમાં વ્યસ્ત રહે છે તો ઠીક છે, પરંતુ જો નવી માતા આખો દિવસ ફોનમાં વ્યસ્ત રહે છે તો તેના બાળકને પણ નુકસાન થઈ શકે છે. હેલ્થ એક્સપર્ટનું માનવું છે કે જો મહિલાઓ ગર્ભાવસ્થા દરમિયાન જો મોબાઈલ ફોનનો વધુ ઉપયોગ કરે છે તો તેનાથી ગર્ભમાં રહેલા બાળકને નુકસાન થઈ શકે છે. તે જ સમયે જો નાના બાળકોની સામે મોબાઈલનો વધુ પડતો ઉપયોગ કરવામાં આવે છે તો તે તેમના મગજને નુકસાન પહોંચાડે છે. આજે આ લેખમાં અમે તમને જણાવીશું કે મોબાઈલના ઉપયોગથી બાળકને શું નુકસાન થઈ શકે છે. બાળકોના ડૉક્ટર અને બાળરોગ નિષ્ણાત માધવી ભારદ્વાજ ઇન્સ્ટાગ્રામ હેન્ડલ પર આ વિશે માહિતી આપી રહી છે, જેમ મોબાઈલ ફોનના ઉપયોગથી પુખ્ત વયના લોકોની ત્વચા પર ફોલ્લીઓ થાય છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.